નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે નવા પાઠની શરૂઆત કરીશું. ઘણા સમય પછી આપણે મુલાકાત થઈ અને નવા કાવ્યની શરૂઆત કરીશું આપણે, જેનું નામ છે શરૂઆત કરીએ. સાહિત્ય પ્રકાર છે ગઝલ, કર્તા હર્ષ બ્રહ્મભટ્ટ અને મૂળ કૃતિ કઈ છે તો કે જીવવાનો રિયાઝમાંથી લેવામાં આવેલું છે. વાત શરૂઆત કરીએ, બરાબર? હવે એવું કહે છે કે જ્યારે એક જાગ્યા ત્યાંથી સવાર, આવી પંક્તિ લગભગ તમે સાંભળી હશે, બરાબર? કે જે દિવસથી તમે જાગો, બરાબર, તે દિવસથી સમજી લો કે આપણી સવાર થઈ ગઈ. એટલે કાર્ય એ રીતે કરવાના છે. અને અહીં પણ કવિ એવું જ કહેવા માંગે છે કે કંઈક શરૂઆત કરીએ. કેમ? તો કે જે આપણે જૂના ઢાંચાની અંદર ચાલી રહ્યા છે, જે જૂની પરિસ્થિતિમાં છે, એમાંથી આપણે શું કરવાનું છે? તો કે બહાર આવવાનું છે અને એક શું કરવાની છે? તો કે નવી શરૂઆત કરવાની છે. તો શાની શરૂઆત કરવાની છે? તો કવિ એવું માને છે કે જે આવનારી જે ખુશીઓ છે આપણા જીવનની અંદર, બરાબર, અને એ ખુશીઓ માટેની આપણે શું કરવાની છે? તો કે શરૂઆત કરવાની છે. કેમ? તો કે હર વખતે આપણે દુઃખથી હારી જઈએ છીએ, બરાબર? દુઃખ હંમેશા આપણી પર શું રહે છે? હાવી થયું છે. એ દુઃખને હરાવવાની આપણે શું છે? તો કે જરૂર છે. એટલે કે દુઃખને હરાવીને, બરાબર, આગળ વધવાની આપણે શું કરીએ? તો કે શરૂઆત કરીએ છીએ. જેટલા આપણે બહારથી સ્વચ્છ અને સુંદર દેખાવાનો પ્રયત્ન કરીએ છીએ અથવા એવા પ્રયાસો આપણા થઈ રહ્યા છે, એવા જ પ્રયાસો આપણે અંદરથી પણ કરીએ. એટલે કવિનું એવું માનવું છે કે પોતાની જાતને એટલી સ્વચ્છ અને શું બનાવીએ? સુંદર બનાવીએ. અને એવું કહે છે કવિ કે જેટલું આપણે મહેકતા રહીશું તો એની સાથે આપણી આજુબાજુ પણ બધું વાતાવરણ શું થઈ જશે? તો કે મહેકતું થઈ જશે. એટલે એની સાથે આપણું ઘર, સમાજ અને બધું જ શું થશે? આખું જગત એનાથી શું થઈ જશે? તો કે એક સુંદર બની જશે. અને જે કંઈ આપણને મળ્યું છે, જે પરિસ્થિતિમાં છે, એ પરિસ્થિતિને કંઈક સવાઈ કરીએ, એમાં કંઈક વધારો કરીએ અને આવતીકાલે શું કરીએ? કંઈક નવી ભેટ આપીએ અને એની આપણે શું કરવાની છે? તો કે શરૂઆત કરવાની છે. એટલે કવિનું એવું માનવું છે કે જીવનની અંદર જે દુઃખો છે એ દુઃખોને હરાવીને કંઈક નવી શરૂઆત કરવાની છે. એટલે એકંદરે કવિએ આ કાવ્યની અંદર આપણને કંઈક બોધ આપેલો છે અને જીવનમાં ઉતારવાનો બોધ છે અને જીવનને આગળ વધારવા માટે આ એક કાવ્ય આપણા માટે કડી ભગવાન છે અને આમાંથી કંઈક આપણને શીખવાનું મળે એમ છે. એટલે કહેવાનો અર્થ એટલો જ છે કે દરેક કોઈક સારી બાબત હોય તેની આપણે શું કરવાની છે? તો કે શરૂઆત કરવાની છે. એટલે શું નામ આપવામાં આવ્યું છે? તો કે શરૂઆત કરીએ, બરાબર? એટલે તમને કાવ્યની અંદર ખ્યાલ આવ્યો હશે કે શું કહેવા માંગે છે તે. હવે વાત કરીશું ગઝલની, બસ સાહિત્ય પ્રકાર છે ગઝલ. લગભગ તમે છઠ્ઠા સાતમાની અંદર ગઝલ ભણ્યા હશો. લગભગ તમે આઠમાના પહેલા સત્રની અંદર કોઈ ગઝલ ભણ્યા નથી. ગઝલ પહેલી વાર તમારી સામે આવી રહી છે, બરાબર? એટલે ગઝલ વિશે લગભગ તમને બહુ ઝાઝી માહિતી નહીં હોય, એટલે થોડી ઘણી માહિતી હું તમને ગઝલ વિશે આપીશ, બરાબર? જેથી તે ગઝલને તમે સમજી શકો એમ છો. ગઝલ એ આપણો સાહિત્ય પ્રકાર નથી, બરાબર? લગભગ તમને સોનેટ પહેલું ચલાવ્યું હશે, બરાબર? પહેલું સોનેટ તમે જોયું છે, 11મું સોનેટ છે તે, બરાબર? એ પણ આપણો સાહિત્ય પ્રકાર નથી, આપણે બહારથી લાવ્યા છે. એ રીતે ગઝલ પણ આપણો સાહિત્ય પ્રકાર નથી, એને શું કરવામાં આવે છે? તો કે બહારથી લાવવામાં આવેલો છે. અને એવું કહે છે કે અરબી, ઉર્દુ સાહિત્ય પ્રકાર તરીકે શું કરવામાં આવે છે? તો કે ઉર્દુ, ફારસી સાહિત્ય પ્રકાર તરીકે શું કરવામાં આવે છે? તો કે ઓળખવામાં આવે છે. મતલબ આપણો સાહિત્ય પ્રકાર નથી. એવું કહે છે ખરેખર ફારસી હતો, ફારસીમાંથી અરબીમાં ગયો અને ઉર્દુની જેમ આપણે પણ એને શું થયું? તો કે અપનાવીએ. એમ જોવા જઈએ તો પહેલો ફારસીમાં આવ્યો, ફારસી, અરબી, ઉર્દુ પ્રકાર તરીકે ઓળખવામાં આવે છે. કોને? ગઝલને. એટલે ખાસ કરીને જે મુસ્લિમ દેશો છે એની અંદર આ ગઝલનો સૌથી વધારે શું થાય છે? તો કે ઉપયોગ થાય છે. એટલે આપણો સાહિત્ય પ્રકાર નથી. ગઝલનો અર્થ એવું કહે છે કે ગુપ્તેગુ એવો અર્થ કહેવામાં આવે છે. એનો મૂળ શબ્દ જે હતો ફારસી શબ્દ, એને ગુપ્તેગુ કહેવામાં આવે. એનો અર્થ એવો થાય કે પ્રિયતમા સાથે વાતચીત, પ્રિયતમા સાથેની ગુપ્તેગુ એટલે પ્રિયતમા સાથેની વાતચીત, એવો અર્થ ગઝલનો નીકળે છે. અને દરેક ગઝલની અંદર બે પંક્તિએ શેર કહેવામાં આવે છે. જે બે પંક્તિ હોય ને, બે પંક્તિ એટલે કઈ? પહેલી અને બીજી લીટી, એને શું કહેવામાં આવે? શેર કહેવામાં આવે છે. અને એવું કહે છે કે ગઝલો ખરેખર અઘરી હોય છે. આજની ગઝલ આપણી એટલી બધી અઘરી નથી, એટલે બહુ આપણને વાંધો નહીં આવે. નહીં તો ગઝલો શું છે? તો કે અઘરો પ્રકાર છે. કેમ? તો કે દરેક શેરના અર્થ બદલાતા હોય છે. તમે જ્યારે બીજી કોઈક સાહિત્ય પ્રકાર તમે જાણે ભણતા હોય, બરાબર, સોનેટ હોય, આ તે હોય, તો તમારી સળંગ વાત ચાલતી હોય, પહેલી લીટીથી, પહેલા શબ્દથી લઈને છેલ્લા શબ્દ સુધી વાતને જોડેલી હોય. જ્યારે આની અંદર એવું ન હોય, દરેક શેરે શું થતો હોય, એનો અર્થ બદલાતો હોય, એટલે આપણને ગઝલ જલ્દી મગજમાં આવતી નથી. શું કહેવા માંગે છે એ આપણે જલ્દી સમજી શકતા નથી. એટલે એકંદરે ગઝલો શું છે, આપણા માટે થોડીક અઘરી છે, જલ્દી મગજમાં બેસતી નથી. પણ સારું છે, આપણે અત્યારે જે ગઝલ ભણવાના છે તે એટલી બધી અઘરી નથી, આપણા મગજમાં ઉતરે એવી છે. એટલે દરેક શેરે શું થાય, એના અર્થ બદલાતા છે. બીજું એવું કહે છે કે ગઝલની અંદર રદીફ અને કાફિયા એ પ્રકારની અંદર ગઝલો વહેંચવામાં આવેલી છે. જો હા, ગઝલો તમે ત્રણ ત્રણ વર્ષ ભણશો, 8, 9 અને 10, ત્રણે ત્રણ વખત વર્ષે આ ગઝલનો સાહિત્ય પ્રકાર તમારે ભણવો પડશે. એક બે ગઝલો તમને દરેક ધોરણની અંદર જોવા મળશે, બરાબર? ગઝલને સમજી લેજો શું છે. એક ગુજરાતી સાહિત્યનો એક પ્રકાર જ છે ગઝલ. આ એ વસ્તુ છે કે મૂળ આપણું નથી, આપણે બહારથી લાવેલા છે, બરાબર? પણ એનો ઉપયોગ ગુજરાતી સાહિત્યની અંદર થઈ રહ્યો છે, બરાબર? એટલે દરેક ધોરણની અંદર તમારે શું ભણવાની આવશે? તો કે ગઝલો ભણવાની આવશે. એટલે ગઝલો એકંદરે અઘરી છે. રદીફ અને કાફિયા, રદીફ અને કાફિયા એ સાહિત્ય પ્રકારની અંદર ગઝલોને વહેંચવામાં આવે છે. રદીફ અને કાફિયા એની પણ ચર્ચા આપણે કરીશું આગળ જતા. પાછળ થોડી ઘણી માહિતી આપેલ છે, તેની અંદર રદીફ અને કાફિયા વિશે આપણે ચર્ચા કરીશું, બરાબર? એટલે રદીફ અને કાફિયા શું છે? એવું કહે છે કે કાફિયા, રદીફ જે છેલ્લે પ્રાસ બેસાડો તેને રદીફ કહેવામાં આવે અને એની આગળ જે પ્રાસ બેસાડેલો હોય એને શું કહેવામાં આવે? કાફિયા કહેવામાં આવે છે. બીજું, ગઝલો હંમેશા છંદની અંદર લખાય. મોટે ભાગે તમને ગઝલો શામાં જોવા મળે? તો કે છંદની અંદર. અને છંદ પણ કયા? તો કે માત્રામેળ છંદ જોવા મળે. આ તમારા માટે નવો શબ્દ છે, છંદ શું છે, માત્રામેળ શું છે, બરાબર? એ બધું આગળ જતા તમે શીખશો, તમને ખબર પડતી જશે જેમ જેમ તમે આગળ આવશો તેમ તેમ. એટલે માત્રામેળ છંદની અંદર મોટે ભાગે ગઝલો લખાતી હોય છે. અને ગુજરાતી સાહિત્યની અંદર સૌથી પહેલા લાવનાર જો કોઈ ગઝલ લાવનાર જો કોઈ વ્યક્તિ હોય તો કોણ છે? બાલાશંકર કંથારિયા. સૌથી પહેલા આ ગુજરાતી સાહિત્યની અંદર શું કરે છે? તો કે ગઝલો લાવે છે. અને ગઝલનું સ્વરૂપ એનાથી જ શરૂ થયું એવું કહે તો પણ ચાલે એમ છે. મતલબ આખી સાની માહિતી છે ગઝલની. એવું લાગે છે કે કાવ્ય કરતાં ગઝલની માહિતી આપણા માટે વિશેષ છે એવું લાગે છે. આની અંદર શરૂઆત કરીએ, કાવ્યમાં એટલી બધી માહિતી નથી જેટલી માહિતી સાની મળશે તમને? તો કે ગઝલ વિશે મળે છે. વાત કરીશું ત્રીજું હર્ષ બ્રહ્મભટ્ટ, જે આના કવિ છે, બરાબર? એની વિશે આપણે વાત કરીશું, બરાબર? તો એવું કહે છે કે હર્ષ બ્રહ્મભટ્ટનો જન્મ 1954ની અંદર થયેલો, એટલે લગભગ હાલ તો નિવૃત્ત જીવન ગાળતા હશે, પણ તમારી ચોપડીની અંદર એના વિશે માહિતી આપેલી છે, એટલી જ માહિતી આપણી પાસે છે, એનાથી વિશેષ માહિતી આપણી પાસે અત્યારે નથી. તો ચોપડીની અંદર તમે જોશો તો તમને જોવા મળશે કોના વિશે માહિતી, તો કે હર્ષ બ્રહ્મભટ્ટ વિશે માહિતી જોવા મળશે. ઉપર છેલ્લી થોડી ઘણી માહિતી હર્ષ બ્રહ્મભટ્ટ વિશે આપણે લઈ લઈએ તો મહેસાણાના વતની છે. સામાન્ય વહીવટ, ગુજરાત રાજ્યના સામાન્ય વહીવટની અંદર અત્યારે કાર્યરત છે. ગાંધીનગરની અંદર સેવા આપી રહ્યા છે. અત્યારે તો લગભગ નિવૃત્ત હોઈ શકે, પણ આધુનિક ગઝલકાર તરીકે એમનું નામ ખરેખર પ્રખ્યાત બન્યું છે અને ઉર્દુ ભાષામાં પણ ઘણું બધું એમણે સર્જન કરેલું છે. થોડીક ભાષા આપણાથી અલગ પડે એવી છે ઉર્દુ, અને એટલા માટે ગઝલ ક્ષેત્રે એમનું નોંધપાત્ર બધાને લીધે 2010ની અંદર એમને ઉર્દુ સાહિત્ય અકાદમીનો ગૌરવ પુરસ્કાર શું થયો? એનાયત થયો. એ સિવાયના ઘણા બધા પુરસ્કાર પણ એમને શું થયા છે? તો કે એનાયત થયા છે, એમને મળ્યા છે, બરાબર. એટલે એમ જોવા જઈએ તો હર્ષ બ્રહ્મભટ્ટનું પણ ગુજરાતી સાહિત્ય ક્ષેત્રે વિશેષ યોગદાન રહ્યું છે. આધુનિક લેખકની જ્યારે આપણે વાત કરીએ ત્યારે એમનું વિશેષ યોગદાન એવું કહીએ તો ચાલે, બરાબર. હવે જે બાકી પાઠ છે આપણે કાવ્ય વિશે, ગઝલ છેલ્લે, એ પહેલાં આપણે હર્ષ બ્રહ્મભટ્ટ વિશે જે ચોપડીમાં આપેલી છે એ માહિતીની પણ આપણે શું કરીશું? આપણે ચર્ચા કરીશું, શું કહેવા માંગે છે અને કઈ દ્રષ્ટિએ એમની રજૂઆત છે તે, બરાબર. આનો આજે આપણે આટલે સુધી જ રાખીશું, બરાબર. ઓકે, ખ્યાલ આવશે તમને, બરાબર. પછી ચર્ચા આપણે કરી લઈશું હર્ષ બ્રહ્મભટ્ટની કાવ્યની. કાવ્ય જ્યારે આપણે જોઈશું ત્યારે આપણને સમજણ પડશે શું કહેવા માંગે છે તે, બરાબર. ઓકે, આટલે સુધી રાખીશું.